હલો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. મિત્રો, આજની વાર્તા શરૂ કરીએ પહેલાં જો તમને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક અને શેર કરી દેજો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચલો શરૂ કરીએ આજની વાર્તા ખતુ ડોશી. મજાદરની શાળામાં હું બરાબર ગોઠવાઈ ગયો હતો. મારા આચાર્ય શ્રી મહમદભાઈ પાલનપુરના વતની હતા. તેઓ છાપીમાં રહેતા હતા. રોજ આવ જા કરે. મજાદરમાં થોડો સમય એકલું એકલું લાગેલું. એકલો એકલો ઘણું બધું યાદ કર્યા કરતો, વાગોળ્યા કરતો ને શાળાની એક દીવાલ જે રસ્તા પર પડતી તેની બારીમાંથી રસ્તો જોયા કરતો. રસ્તાને સામે છેડે એક કાચું મકાન હતું. એ મકાનના ઓટે સાઠેક વર્ષના માજી બેસી રહેતા. હું એ માજીને શાળા ઉઘડવાની અને બંધ થવાની નિયમિતતાથી મકાનના ઓટે બેઠેલા જોતો. ક્યારેક કોઈની સાથે વાતે વળગે, ક્યારેક હસે, ક્યારેક છીંકણી સૂંઘ્યા કરે ને વધારે વખત તો હું જે બારી પાસે ખુરશી નાખીને બેસતો એ બારી સામે જોયા કરે. ધીમે ધીમે મને એ માજીમાં રસ પડવા લાગ્યો. એ શું કરતા હશે? આખો દિવસ ઓટે બેસી રહેતા? એમને કંટાળો નહીં આવતો હોય? એમના ઘરમાં બીજું કોઈ કેમ દેખાતું નથી? આવા ઘણા સવાલો મારા મનમાં ઉઠતા, પણ એ વખતે મારો સ્વભાવ જરા અતડો, મિતભાષી પણ હશે. કદાચ પરિચય કેળવવાની આપણી અનિચ્છા પણ હોય. ગમે તેમ હું એ માજી વિશે મારા મનમાં ઉઠતા કેટલાય પ્રશ્નોને મનમાં જ દબાવી રાખતો. એક દિવસ મેં જોયું માજી ઊભા થયા. સામાન્ય રીતે માજી આ સમયે ક્યારેય ઊભા થતા નહોતા. મને થયું હવે એ ઘરમાં જશે. બિચારા રોજ આમ બેસી બેસીને કંટાળી ગયા હશે. ઘરમાં જઈને જોડી જેવા ખાટલામાં ફાટેલા ગોદડાને સરખું કરીને સૂઈ જશે. પણ ના, રસ્તા પર આવ્યા. વળી થયું તેલ મરચું ખૂટી ગયા હશે ને અચાનક લેવા જવાનું યાદ આવ્યું હશે. પણ મારી એ ધારણા ખોટી પડી. એ તો રસ્તો પાર કરીને શાળાની દીવાલ તરફ, બારી તરફ આવી રહ્યા હતા.
મને નવાઈ લાગી. બારી પાસે આવીને ઊભા રહ્યા. કશું બોલ્યા નહીં. મોં પર કોઈ ભાવ હતો કે નહીં, હતો તો કયો ભાવ હતો તે આજે યાદ નથી, પણ આંખોમાં લાગણીની ભીનાશ હતી. આજે પણ એ લાગણીની ભીનાશને હું અનુભવી શકું છું. આખરે મેં માજીને પૂછ્યું, કોઈનું કામ છે માજી? ના રે ભિયા. તો? હું આગળ ન બોલી શક્યો. તમે એકલા રો છો આંય? હાસ્તો. રાંધતા આવડે છે? હા. ગામમાં નથી નેહરતા? કામ વગરનું શું નીકળું? માજીના આ પ્રશ્નોએ મને ઘણી અટકળો કરતો કરી મૂક્યો. માજી વળી થોડીવાર જોઈ રહ્યા. મેં જોયું એમનો એક હાથ બારીના સળિયા પકડી રહ્યો હતો અને એ હાથમાં કંપ હતો. માજીનું આખું શરીર જાણે કશાક કંપથી ધ્રૂજી રહ્યું હોય એવું પણ મને લાગ્યું. મને થયું માજી બીમાર પડ્યા હશે. વૃદ્ધ, અશક્ત અને આજાર શરીર હમણાં તૂટી પડશે. પણ માજી થોડીવારે બોલ્યા, ભિયા, હું તો તમને રોજ ટગર ટગર જોઈ રહું છું. ટહુકો પાડવાનું મન થાય પણ તમને ન ગમે તો? પણ આજ રહ્યું ગયું નહીં. ભલે, સારું કર્યું. મેં સહાનુભૂતિથી કહ્યું, રજા પડે તઈ ચા પીવા આવજોને. હું ચા નથી પીતો. તો દૂધ કે ઉકાળો કરી આલીશ. પણ મને એવી કોઈ ટેવ જ નથી. તો વરિયાળીનું મીઠું ટાઢું હિમ જેવું શરબત પીવડાવીશ, ભિયા. પણ માજી. હું આગળ બોલું એ પહેલાં એમના ચહેરા સામે મારી દ્રષ્ટિ પડી. માજીને મારી આનાકાનીથી દુ:ખ થતું હતું તે હું સમજી શક્યો. એમને થયું હશે આ હિન્દુ ને હું મુસલમાન. બિચારો અભડાઈ જાય. તો પણ આ તો કે છે ગાંધીવાળો છે. અભણ શેઠ એને ન નડે એટલે કહેવા આવી અમથીય તે આને જોઈને લાગણી થઈ આવે છે. આવો કોઈક ભાવ એમના મનમાં હશે એમ હું માનું છું.
ભલે કહીને તેઓ પાછા ફરી ગયા. પણ મેં એમના પગ ડગમગતા જોયા. આવતી વખતે ઉત્સાહ હતો તેની જગ્યાએ હતાશા જોઈ. હું એમનો ચહેરો નહોતો જોઈ શકતો પણ એમની પીઠ જાણે એમના ચહેરાની જ નહીં અંતરની બધી વ્યથાને જોરદાર રીતે વ્યક્ત કરી રહી છે એવું મને લાગેલું. પાછા ફરીને તેઓ ઓટે ન બેઠા. સીધા ઘરમાં ગયા ને બારણુંયે બંધ કરી દીધું. એ બારણું બંધ થયા પછી મેં કેવી લાગણી અનુભવી હતી, કેટકેટલા અજંપાના વંટોળ મારા નાનકડા મગજમાં ઊમટ્યા હતા એ હું વર્ણવી શકું તેમ નથી. પણ એમ તો થયું, આ ખોટું થયું છે. રિસેસ પડતાં જ હું ગયો. બારણું ખખડાવ્યું. માજીએ બારણું ઉઘાડ્યું. મને જોઈને ગળે લગાડવા લાંબા થયેલા એમના હાથ કોણ જાણે કેમ પાછા પડી ગયા. પણ એમનું અંતર તો મને વીંટળાઈ વળ્યું હતું. હું બેઠો એ ટગર ટગર જોયા જ કરે. મેં પૂછ્યું, શું જુઓ છો? મારે તમારા જેવડો રહેમાન હતો. ક્યાં ગયો? અલ્લાહ મિયાંને પ્યારો થઈ ગયો. માજીની આંખો સજ્જડ બની ગઈ. હું મૌન રહ્યો. અસલ તમારા જેવો દુબળો પાતળો, લાંબુ મોં, પણ વાન જરા શામળો. એ માસ્તર હતો. મારે માજીની આ વેદનામાં કેવી રીતે સહભાગી થવું તે સમજાતું નહોતું. શું બોલું તો એમને આશ્વાસન મળે એનું મને જ્ઞાન નહોતું. ને છતાંય એમને એમ ન થાય કે પોતાની આ વેદના વાણી એક પથ્થર સાથે અથડાઈ રહી છે. એટલે મેં પૂછ્યું, કયો હતો માસ્તર? કયો હતો માસ્તર? દાતા. માજી થોડીવાર મૌન રહ્યા ને પછી આગળ બોલ્યા, શાદી કરી'તી એની દાતામાં એક રાતે ભાઈબંધુ હારે સીમમાં રખડવા ગયેલો ને ક્યાંકથી સાપ કરડ્યો, ન ઊતર્યો, સવાર પડતાં પડતાં તો મરી ગયો. એક જ દીકરો હતો ભિયા. માજીની સજ્જડ આંખો સામે મેં જોયું. ધીમે ધીમે તેમાંથી આંસુઓનો સાગર છલકાવા લાગ્યો. આશ્વાસન દેવાની ઔપચારિકતા પણ મારામાં નહોતી. આવા માઠા પ્રસંગે આશ્વાસન દેવા જતી વખતે હું ખૂબ જ મૂંઝવણ અનુભવું છું. શબ્દોથી નહીં પણ લાગણીથી હું એમના દુ:ખમાં સહભાગી બની ગયો છું એવી અનુભૂતિ મને થઈ રહી છે. એની વહુ પણ ચાર મહિને એના બાપને ત્યાં જતી રહી ને બીજે શાદી પણ કરી લીધી. હું મૌન હતો. તમે આવ્યા, તમને જોયા ને મને થયું દીકરો મળી ગયો. ભલે હિન્દુ હોય, ભલે પરદેશી હોય પણ ખતુ ડોશી, આ તારા રહેમાન જેવો જ છે એમ મારો ખુદા મને કહેતો હતો ને મેં તમને બોલાવ્યા, સારું કર્યું. હું એટલું જ બોલી શક્યો પણ ત્યાર પછી હું બારીમાંથી બહાર જોતો ત્યારે ખતુ ડોશીના ચહેરા પર પ્રસન્નતા છલકાતી હોવાનો મને ભાસ થયા કરતો ને હું પણ રિસેસમાં દસેક મિનિટ એને મળવા જતો, વાતો કરતો. વાત વાતમાંથી જાણી શક્યો કે એને એક દીકરી પણ છે. દીકરી સાસરે સુખી છે. ડોશીનું ગુજરાન થોડી મૂડીમાંથી, થોડાં ઘરેણાં ગાંઠા વેચીને, થોડી સગાસંબંધીઓની અને દીકરીની મદદથી ચાલે છે. એક દિવસ ખતુ ડોશી મને કહે, ભિયા, કાલે મારે ત્યાં જમવાનું રાખોને. મને આંચકો લાગ્યો. આ ગરીબ ડોશીને ના પાડવી તેની લાગણીને ઠુકરાવવા જેવું થશે અને હા અને હા પાડવાથી તેમને નાહક ખર્ચ થશે. મેં કહ્યું, માજી, નાહક તકલીફ નહીં આપું. તકલીફ નહીં પડે ભિયા, મને હોશ છે. મને આનંદ આવશે. મારો જીવ રાજી થશે. ખતુ ડોશી એવી રીતે બોલ્યા કે હું ના ન કહી શક્યો. ખતુ ડોશી એક મુસ્લિમ વિધવા ડોશી જેને કોઈનો પણ આધાર નથી, જેની સાથે મારો કોઈક લૌકિક નાતો નથી, એને ત્યાં હું કયા સંબંધોને દાવે જમવા જઈ રહ્યો છું તે મારી સમજમાં ઉતરતું નહોતું. એના ઘેર પહોંચ્યો ત્યાં સુધી મનમાં હિચકિચાટ પણ હતો. જમવા બેઠો. ઘઉંની જાડી મોટી રોટલી, બટાટાનું શાક, મોટું છાલિયું ભરીને કેરીનો રસ, મગની દાળ અને રોટલી પર ચોખ્ખા ઘીની રેલમછેલ. ખતુ ડોશી મારી સામે બેઠી. હાથમાં પંખો લીધો છે. હવા નાખે છે, પીરસે છે. હું જમું છું. મારી સામે ટગર ટગર જોઈ રહે છે. આગ્રહ કરે છે. એના વૃદ્ધ મોંની કરચલી મોંમાં વાત્સલ્યના સંતોષની સરવાણીઓ વહી રહી હોય એવું લાગે છે. રસોઈમાં વસ્તુના સ્વાદ કરતાંય મને સ્નેહનો સ્વાદ વધુ લાગ્યો. એ સ્વાદે મારા અહંકારોને ઓગાળવા માંડ્યા. આ ડોશી સામે મારો પ્રભાવ તૂટી ગયાનો મને આનંદ થતો હતો. અત્યારે પણ એ સ્વાદ અને એ આનંદની લિજ્જત હું અનુભવી શકું છું. જમ્યા પછી ખતુ ડોશીના ચહેરા પર મેં જે તૃપ્તિ જોઈ છે તે હું ક્યારેય નહીં ભૂલું. મેં મદદરૂપે બે રૂપિયા, આજના વીસ રૂપિયા આપવા માંડ્યા ત્યારે એણે જે કહેલું તે આજે બરાબર યાદ છે. દીકરાને ખવડાવીને કોઈ મા પૈસા લેતી હશે ભિયા? મા ધાવણની કિંમત ન લે. પૈસા દેવા લાંબો થયેલો મારો હાથ ભોંઠો તો ન પડ્યો.
એ લાંબા હાથમાં એક વૃદ્ધ માતાની દુઆઓ છલકાઈને ભરાઈ ગઈ હતી. ને મને એ વખતે થયું, ખતુ ડોશીમાં મને મારી મા મળી ગઈ છે. તો મિત્રો, આ કહાની તમને કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂર જણાવશો અને વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક અને શેર કરી દેજો અને ચેનલ ઉપર જો તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરીથી મળીશું આવી જ એક નવી કહાની સાથે, વાર્તા સાથે. ત્યાં સુધી જય માતાજી, જય Shri Krishna, Har Har Mahadev. Thanks for watching.